ધનતેરસનો મહિમા. આ દિવસ એટલે દેવી દેવતાઓની પૂજા અને ખરીદીનો દિવસ. ધનતેરસ એ દીપાવલીના પાવન પર્વની શરૂઆતનો દિવસ છે. આ દિવસનું હિન્દુ ધર્મમાં ઘણું જ મહત્વ છે, જે માત્ર ધનની નહીં પણ આરોગ્ય અને સમૃદ્ધિની પણ ઉજવણી કરે છે. મુખ્ય દેવતાઓનું પૂજન ધનતેરસના દિવસે આ પ્રમાણે છે, જેના કારણે તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે. પહેલું, ભગવાન ધન્વંતરી. આ દિવસે સમુદ્ર મંથન દરમિયાન ભગવાન ધન્વંતરી અમૃત કલશ સાથે પ્રગટ થયા હતા. તેમને આરોગ્યના દેવતા અને આયુર્વેદના પ્રણેતા માનવામાં આવે છે. તેમની પૂજા કરવાથી વ્યક્તિને વિવિધ રોગોથી મુક્તિ મળે છે અને સારા સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે. આ જ કારણ છે કે આ દિવસે ધન્વંતરી જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. બીજું, માતા લક્ષ્મી અને કુબેર દેવ. ધનતેરસના દિવસે લક્ષ્મી પૂજનનો શુભ આરંભ માનવામાં આવે છે. આ દિવસે ધનની દેવી માતા લક્ષ્મી અને ધનના દેવતા કુબેરજીની પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે પૂજા અને કુબેર યંત્રની સ્થાપના કરવાથી ઘરમાં ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. ત્રીજું, યમરાજા. માન્યતા મુજબ આ દિવસે યમ દીપ દાન કરવાનો પણ મહિમા છે. રાત્રે ઘરના મુખ્ય દ્વાર પર યમરાજ માટે દીવો પ્રગટાવવામાં આવે છે, જેને યમ કા દિયા એમ કહેવામાં આવે છે. આ કરવાથી પરિવારમાં અકાળ મૃત્યુનો ભય દૂર થાય છે અને યમરાજાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ધનતેરસ પર શુભ માન્યતાઓ, શુભ ખરીદી. ધનતેરસના દિવસે સોનું, ચાંદી, વાસણો અથવા અન્ય કોઈ ધાતુની વસ્તુ ખરીદવી ખૂબ જ સુકનવંતું ગણાય છે. માન્યતા છે કે આનાથી ઘરમાં તેર ગણો લાભ થાય છે. લક્ષ્મી પૂજનનું ફળ. આ દિવસે કરેલું લક્ષ્મી પૂજન સહસ્ત્ર ગણું ફળ આપે છે અને ઘરમાં અખૂટ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. સ્વાસ્થ્યનું મહત્વ. વેદ ઉપનિષદોમાં વાસ્તવિક ધનનો અર્થ સ્વાસ્થ્ય માનવામાં આવે છે. તેથી ધનતેરસનો દિવસ શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો પણ દિવસ છે. જય ધનતેરસ, જય શ્રી કૃષ્ણ.